હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી ચેનલ સ્માર્ટ સ્ટડી બાય દેવમાં. આજે આપણે નવોદય પ્રવેશ પરીક્ષાનો વિભાગ પહેલો માનસિક યોગ્યતા પરીક્ષા, જેમાં એકથી ચાલીસ પ્રશ્ન એ વિભાગ એકના હોય છે. વિભાગ એકમાં દસ ભાગ પડે છે, જેમાં પહેલો ભાગ છે અસમાન એટલે કે ભિન્ન આકૃતિઓ શોધો, જે ચાર ગુણના હોય છે. તો આપણે શરૂઆત કરીએ શીખવાની. પહેલો પ્રશ્ન આપેલ છે આપણને. અહીંયા આપણે ધ્યાન રાખવાનું છે કે જેમાં ચાર આકૃતિ આપેલી એમાંથી એક આકૃતિ એવી હોવી જોઈએ કે જે બાકીની ત્રણ આકૃતિઓથી અલગ પડતી હોય છે. ગમે તે કારણથી એક આકૃતિ છે અલગ પડતી હોવી જોઈએ એમ. અહીંયા કાળા ટીપકાને ધ્યાનમાં લેવાના છે આપણે, જે ત્રણ છે. અહીંયા કાટખૂણે બની રહ્યા છે, જે અહીંયા પણ કાટખૂણે બની રહ્યા છે, અહીંયા પણ કાટખૂણે ચોરસ બની રહ્યો છે. તો ફક્ત આ જ સી જેવો છે કે જ્યાં કાટખૂણે બનતા નથી. બીજો પ્રશ્ન ઈ, એમાં ચાર રેખાઓ બને છે, વીમાં ફક્ત બે રેખાઓ, ડબલ્યુમાં ચાર રેખાઓ, એમમાં પણ ચાર રેખાઓ બને છે. એટલે ચાર ચાર અને ચાર બે, એટલે ફક્ત ડી જેવો છે કે જ્યાં બે રેખાઓ બને છે, બાકીમાં એ, સી અને ડીમાં ચાર રેખાઓ બને છે. ત્રીજો પ્રશ્ન U N P, P N U, N V P, U P N, એટલે કે એમાં એબીસીડીનો એવો કયો અક્ષર છે જે બાકીના ત્રણમાં સેમ છે અને એકમાં અલગ છે? તો અહીંયા આપણે જોઈએ U N P, U P N U, તો અહીંયા સેમ જ છે. You U N P અને પી એન યુ એટલે ફક્ત એ તો સેમ જ છે. એન વી પી, તો અહીંયા વી તો એક ઓપ્શનમાં વી છે નહીં, એટલે આપણો જવાબ આવશે સી. ચોથો પ્રશ્ન, ઘડિયાળની દિશા કે વિરુદ્ધ દિશા હોય કે છાંયાંકિત આકૃતિઓ હોય અથવા એવી રીતે આપણે ધ્યાનમાં લેવાનું એને. આ તીર રહ્યું હોય પહેલાં ઉપરની બાજુ જાય છે, પછી સાઈડની બાજુમાં, તો પછી નીચેની બાજુમાં આવવું જોઈએ, જે આવતું નથી. સીમાં ત્રાંસું જાય છે, એટલે આપણો જવાબ આવશે સી. દાખલો K I T, T I K, I T K, I K C. C A આવતો નથી, બાકીના ત્રણમાં સી આવતો નથી, એટલે આ ડી એ બધાથી અલગ પડે છે. છઠ્ઠો દાખલો, છઠ્ઠા દાખલામાં જે બહાર બાહ્ય આકૃતિ છે એવી અંદર આકૃતિ છે. અહીંયા ચોરસ છે તો અંદર ચોરસ છે, અહીંયા ત્રિકોણ છે તો અંદર પણ ત્રિકોણ જ છે, અહીંયા ત્રિકોણ છે તો અંદર ત્રિકોણ છે, જ્યારે બહાર અહીંયા ગોળ છે તો અંદર ત્રિકોણ છે, એટલે આ આકૃતિ એ બાકીની ત્રણ આકૃતિથી અલગ પડે છે, એટલે આપણો જવાબ આવશે ડી. સાતમો દાખલો, સાતના દાખલામાં જેવો જ આ આપણે છઠ્ઠો દાખલો જોયો એવો જ સાતો સાતમો દાખલો કે જેવો બાહ્ય આકૃતિ છે એવી જ અંદર આકૃતિ હોવી પડે. જો આપણે બહારથી શરૂ કરીએ તો અહીંયા ત્રિકોણ, તો અંદર ચોરસ અને ત્રિકોણ, જે બાહ્ય આકૃતિ બાહ્ય આકૃતિ છે એવી જ અંદર આકૃતિ છે. અહીંયા બહાર ત્રિકોણ છે તો અંદર પણ ત્રિકોણ જ છે. અહીંયા બહાર ગોળ છે તો અહીંયા ગોળ છે. પણ જ્યારે સાતમાના એમાં આપણે જોઈએ તો અહીંયા બહાર ચોરસ છે તો અંદર ગોળ છે, એટલે આપણો જવાબ આવશે એ. દાખલો જેમાં આપણે છાંયાંકિત એક ટીપકું છે, આ ટીપકાને આપણે જોઈએ ઘડિયાળની દિશામાં તે ફરવું પડે. જો આ પેલું એમાં આ જગ્યાએ છે તો બીમાં આ જગ્યાએ આવવું પડે અને સીમાં આ જગ્યાએ જવું પડે. તો એની જગ્યાએ બીમાં અહીં આવવું પડે, એની જગ્યાએ આવતું નથી. એટલે આ પહેલી વાત તો કે આ અલગ પડે છે. તો આપણે સી જોઈએ તો એમાં આ જગ્યાએ આવે છે અને અને ડીમાં અહીંયાથી આ જગ્યાએ આવે છે, એટલે આ આકૃતિ અલગ પડે છે, એટલે આપણો જવાબ આવશે બી. નવમો દાખલો. નવમા દાખલામાં આ વચ્ચે એક દોરેલી લીટી છે, આ લીટીમાં વચ્ચે એક લીટું કરેલું છે, એ આપણે ધ્યાનમાં રાખવાનું છે. આ બીમાં બીમાં એ લીટી પર આડું લીટું કરેલું નથી, પણ એ રેખા પર કરેલું છે, એટલે એમાં પણ કરેલું નથી, અહીંયા પણ કરેલું નથી અને અહીંયા પણ અહીંયા કરેલું છે. એટલે એક, એક, બે અને ત્રણ, એટલે કે આ ત્રણ આકૃતિઓ સમાન છે, આ આકૃતિ અલગ પડે છે, એટલે આપણો જવાબ આવશે એ. દસમો દાખલો, R U N, U N R, N K U અને આર એન યુ. હવે આપણે એ જોવાનું છે કે કયો અક્ષર છે જે ત્રણમાં આવે છે, ત્રણમાં નથી આવતો અને એકમાં જ અલગ પડે છે. જો આપણે જોઈએ R N R U N, U N R, આ તો બે સેમ જ છે. એન કે યુ, કે તો છે જ નહીં, એટલે આપણો જવાબ આવશે સી. આગળના વિડીયોમાં આપણે ભાગ બે શરૂ કરીશું.